તો હલો મારા ખેડૂત મિત્રો, શું કરતા હશો? મજામાં? તો જો આ સારો એવો કપાસ તમને દેખાશે, કેવો મસ્ત લાગે છે. એમાં કઈ જાતનું જીવાણ કે કોઈ જાતની માખ કે કોઈ જાતનો રોગ નથી. તો તમે વિચારતા હશો કે આ કેવો સારો એકદમ કલર દેખાશે કપાસમાં, તો કઈ દવાથી સારું રિઝલ્ટ આવ્યો છે એમ વિચારતા હશો. તો તમને મેં દવા છાંટી છે એ તમને બતાવું છું. જો આ આ દવા મેં કપામાં છાંટી છે, ત્રણ જાતની છે. એક તો બધું ફળ ફળાડીનું એ પાવડરનું પડીકું હતું, અને આ બીજું છે ઝીણી માખ છે, પછી માખી છે, અને આ છે કંઈક કમ કમ કે એવી કંઈક નવી દવા છે. મને તો વાંચતા નથી આવડતું બરાબર, એટલે તમે જોઈ લીજો. આ ત્રણ વસ્તુ મેં કપાસમાં છાંટી છે અને જુઓ કપાસ કેટલો મસ્ત તમને દેખાય છે, સારો લીલો દેખાશે. કોકડ હતી એ પણ જાતી રહી અને કપાસમાં એકદમ સારું રિઝલ્ટ આવેલું છે અને લીલો છમ થઈ ગયો છે અત્યારે. તો પણ તમે પણ મારા ખેડૂત ભાઈઓ આનો છંટાવ કરજો અને સો સો ટકા રિઝલ્ટ લાવશે. અને વીડિયો આગળ જેમ બને એમ શેર કરતા રહેજો. જય જવાન અને જય કિસાન.